તો જય માતાજી બધા મિત્રોને. આજે આપણે ખાસ કરીને આ વિડીયોમાં જણાવવા માગીએ છીએ કે જે વ્યક્તિના ઘરમાં ધન નથી આવતું અથવા નથી રોકાતું, તો એના માટે આ ખાસ વિડીયો છે. વિડીયોને અંત સુધી જરૂર જોજો મિત્રો. ઘણી બધી વાતો આપણે આમાં કરતા હોઈએ છીએ. ઘણા બધા એવા મંત્રો છે જેનો જાપ કરવાથી તમારા ઘરની અંદર ધન સમૃદ્ધિમાં વધારો થાય છે મિત્રો. તો આ વિડીયોને પૂરો પૂરો જરૂરથી જોજો મિત્રો. તો ટાઈમ બગાડ્યા વગર આપણે વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલાં એક વિનંતી, નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. તો વિડીયોની શરૂઆત કરીએ મિત્રો. ધન ટકે અને ઘરમાં સમૃદ્ધિ આવે તેના માટે શાસ્ત્રોમાં કેટલીક ખાસ પૂજાઓની અને ઉપાયો જણાવવામાં આવ્યા છે, એના વિશે થોડી વાતચીત કરીએ મિત્રો. ધન પ્રાપ્તિ માટે કરાય તેવી પૂજા મહાલક્ષ્મી પૂજા. દર શુક્રવાર લક્ષ્મી માતાની આરતી કરવી જોઈએ મિત્રો. સફેદ કે ગુલાબી ફૂલ ચડાવવા જોઈએ. ઘીનો દીવો પ્રગટાવવો. ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ 108 વાર કરવો જોઈએ મિત્રો. કુબેર પૂજા. ધનના દેવતા કુબેરની પૂજા કરવી જોઈએ મિત્રો. ઉત્તર દિશામાં તેમની તસવીર કે યંત્ર મૂકવું જોઈએ મિત્રો. શ્રી સૂક્ત પાઠ. વહેલી સવારે અથવા સાંજે ઘરમાં ઘીનો દીવો પ્રગટાવી શ્રી સૂક્તનો પાઠ કરવો. આથી ઘરમાં ધન ધાન્યની વૃદ્ધિ થાય છે મિત્રો. તુલસી માતાની પૂજા વિશે વાત કરીએ તો મિત્રો, ઘરમાં તુલસીના છોડને નિયમિત પાણી આપવું અને ઘીનો દીવો કરવો. તુલસી માતા ઘરમાં લક્ષ્મીનું વાસ લાવે છે. આ તુલસી માતાનો છોડ એવો મિત્રો છે જેનાથી લક્ષ્મીનું આગમન થતું હોય છે ઘરમાં. પછી અખંડ દીવો. દર શુક્રવારે કે દિવાળી સમયે ઘરમાં અખંડ દીવો રાખવો. શક્ય હોય તો કાચા ઘીનો દીવો પૂર્વ દિશામાં પ્રગટાવવો. આગળ વાત કરીએ તો મિત્રો, દર શુક્રવારે કુંવારી દીકરી કે મીઠાઈ કે સફેદ કપડાં આપો, કુંવારી દીકરી જે હોય તેને મિત્રો. ગુરુવારે પીળી વસ્ત્ર દાન કરો. ઘરમાં કચરો, જૂના સંપલ, કપડાં એકઠા ના કરો. મુખ્ય દરવાજે સદા સ્વચ્છતા રાખો અને શંખ અને ઘંટ એવું વગાડો મિત્રો. ખાસ કરીને વાત કરીએ તો પૂજા સાથે આયોજન, બચત અને સકારાત્મકતા પણ રાખવી જરૂરી છે, જેનાથી ઘરમાં ધનની વૃદ્ધિ થવામાં વધારો થાય છે મિત્રો. તો આપણે થોડીક રોજ કરવા માટેની એક વાત કરીએ તો મિત્રો, ઘરમાં પૂજાનો જે કંઈ મંદિર કે જે તમારી સ્થાપના હોય તેને સ્વચ્છ રાખવી, દરરોજ સ્વચ્છ કરવી મિત્રો. લક્ષ્મીજીની તસવીર પ્રતિમા મૂકવી. લક્ષ્મીજીનો ફોટો કે કોઈ પણ પ્રતિમા હોય તેને તમારા એ જે મંદિર કે જે સ્થાપન છે તેની સાથે રાખવું જરૂરી છે મિત્રો. કાચા ઘી અથવા તિલના તેલનો દીવો પ્રગટાવો. કાચા ઘી અથવા તેલ જે તલ આવે છે તેના તેલનો દીવો કરવો. સાથે સુગંધિત અગરબત્તી પણ રાખવી. એક ફૂલ ચડાવવો દરરોજ. મીઠું કે ખાંડનો ટુકડો પ્રસાદ રૂપે અર્પણ કરો મિત્રો. મંત્રનો જાપ કરવો. ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ, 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 ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ. આવી રીતે મિત્રો જાપ કરો દરરોજ. તમારા ઘરમાં જરૂર ને જરૂર વૃદ્ધિ થશે ધનમાં મિત્રો. પછી મહાલક્ષ્મી માતાજીની આરતી કરો, સ્તુતિ કરો. જો આટલું આ બતાવ્યા પ્રમાણે મિત્રો તમે તમારા જીવનમાં અપનાવી લો, તમારા ઘરમાં કોઈ દિવસ ધનની અપૂર્તિ આવશે નહીં મિત્રો. તમારા ઘરની અંદર વધારામાં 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 વધારે ધન વૃદ્ધિ થવા લાગશે મિત્રો. તમે તમારી જાતને થોડા દિવસ આવું અપનાવી જો, તમે જરૂરથી આનો અસર તમને દેખાશે મિત્રો. ખાસ કરીને તો મિત્રો, વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઈક જરૂર કરી દેજો મિત્રો, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી, જય મહાલક્ષ્મીમાં.